નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર દેશમાં આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર ખાતે લોકસભાની ચૂંટણી સંદર્ભે ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્દઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિતના રાજકીય પક્ષો દ્વારા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને લોકસભાની ચૂંટણીમાં તમામ છવ્વીસ બેઠકો પર ભાજપનો જંગી બહુમતીથી વિજય થાય તે માટે રાજકીય પક્ષોએ કમર કસી છે. ત્યારે સુરેન્દ્રનગરના દુધરેજ રોડ પર આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ભાજપ પક્ષ દ્વારા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું પાણી પુરવઠા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પ્રદેશ ભાજપ મહામંત્રી ઝવેરભાઈ ઠકરાર, લોકસભા બેઠકના પ્રભારી ડોક્ટર અનિલભાઈ પટેલ સહિત જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જ્યારે ઉપસ્થિત રાજકીય આગેવાનોએ આગામી લોકસભાની ચૂંટણીમાં તમામ મતભેદો ભૂલી ભાજપના ઉમેદવારોને પાંચ લાખ કરતા પણ વધુ મતોથી લીડથી જીતાડવા અત્યારથી જ કામે લાગી જવા આહવાન કર્યું હતું. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.